નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ત્રેવીસ જેટલા પશુ એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર નસલની ઓળકી જોઈ રહ્યા છો, આ આઠ મહિનાની ગાભણ ઓરિજિનલ ગીર ઓળકી વેચવાની છે. આ ઓળકીની કિંમતની વાત કરીએ તો માલિકે અંદાજિત કિંમત પંચાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ઓળકી તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અમરસિંહ રાજપૂત. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ઓરિજિનલ ગીર નસલની ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે એચએફ ઓળકી જોઈ રહ્યા છો, આ માલિકને આ ઓળકી વેચવાની છે અને સાટું પણ કરવાનું છે. આ ઓળકી હાલમાં એક મહિનો થયો બીજદાન કરાવેલ છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને સાટામાં ગીર ઓળકી આપવાની હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. આ ઓળકી તમને તાલુકો ડીસા અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે એચએફ ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઘણી બધી એચએફ ઓળકીઓ જોઈ રહ્યા છો, આ વાછડીઓને ઓળકીઓ માલિકને વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ટોટલ અઢાર વાછડીઓ છે. બધી જ વાછડીઓ સારામાં સારી મિલ્કિંગવાળી ગાયોની છે, દેખાવમાં પણ સારી છે ને ટોટલ જવાબદારીવાળી અને ઘરાવ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ બધી જ વાછડીઓ સાથે લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ટોટલ અઢાર વાછડીઓ છે. બધી જ વાછડીઓની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બધી જ વાછડીઓ તમને ગામ ખાંડોસણ, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે અઢારમાંથી કોઈ પણ વાછરડી વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય પણ વેચવાની છે. હાલમાં ચોથું વેતર વિયાણેલ છે. માલિકના કહેવા મુજબ હાજરમાં આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ આપે છે. ત્યારબાદ એક મહિનો ને સાત દિવસથી આ ગાય વિયાણેલ છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. દોવામાં એકદમ ગરીબ ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર ગૌ માતા ખરીદવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકે અંદાજિત કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ સરવા અને તાલુકો જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની ઓળકી જોઈ રહ્યા છો આ ઓળકી પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ઓળકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ વડકી હાલમાં પાંચ મહિનાની ગાભણ છે અને માલિકે અંદાજિત કિંમત પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો તમે આ વડકી ખરીદી શકો છો. પ્રોપર કોડીનારમાં તમને આ વડકી જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.